તો જૂનાગઢના ગિરનાર જંગલનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. જંગલ વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળ્યા. જંગલમાં પ્લાસ્ટિકનો કચરો પડ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. પ્લાસ્ટિકના કચરા વચ્ચે ભોજન શોધતું પ્રાણી કેમેરામાં કેદ થયું છે. પ્રાણીઓ અજાણતા ખાઈ જાય છે પ્લાસ્ટિકની થેલી અને એક બાદ એક સામે આવતા વિડીયોને લઈને સવાલો ઉઠ્યા છે. જંગલમાં વન વિભાગની કામગીરી સામે સવાલો થઈ રહ્યા છે. પહેલા હરણનો પણ વીડિયો સામે આવી ગયો. પ્લાસ્ટિકની થેલી ખાતા હરણનો આ વીડિયો વાયરલ થયો છે. મહત્વનું છે કે હાઈકોર્ટે અભયારણ્ય અને આસપાસના વિસ્તારમાં પ્લાસ્ટિકની વસ્તુઓ પર પ્રતિબંધ મૂકવાનો કડક હુકમ કર્યો હતો, જેની અસર અહીં જોવા મળતી નથી, જેના કારણે જંગલમાં રહેતા પ્રાણીઓ પ્લાસ્ટિક ખાતા નજરે પડે છે, જેથી તેમના સ્વાસ્થ્ય સામે સંકટ ઊભું થાય છે. સંવાદદાતા અશોક અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અશોક, એક વીડિયો સામે આવ્યો છે, હરણ પ્લાસ્ટિકની થેલીઓ ખાતું જોવા મળી રહ્યું છે અને તેને લઈને હવે કોઈ કામગીરી થઈ રહી છે ખરી?
જી, ચોક્કસથી જણાવી દઉં તો વધુ એક જંગલનો પશુનો વીડિયો વાયરલ થયો છે. ગિરનાર જંગલ નજીક આવેલો વીડિયો પ્રાણીનો વીડિયો વાયરલ થયો છે. કચરાના ઢગલામાં આટાફેરા કરતા હોય તેવો એક વીડિયો વાયરલ થયો છે. કચરાના ઢગલામાં ખોરાકની શોધ કરતા હોય અને આટા મારતા હોય તેવો વિસ્તાર ભવનાથ વિસ્તારનો છે, તેવો વીડિયો વાયરલ થયો છે. દિવસે ને દિવસે આ જો વાત કરીએ તો આ વીડિયો છે તે બે થી ત્રણ વાયરલ થયા છે. વાયરલ થતા હાલ તંત્ર છે તે દોડતું થયું છે. જી, અને વન વિભાગ માટે અનેક સવાલો ઊભા થયા છે. જી.
બિલકુલ, આભાર અશોક સમગ્ર વિગત બદલ.